મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજનો વિડીયો છે અમારો ભીખાજી ઉપર. ભીખાજી હરિદ્વારથી આવ્યો.
હરિદ્વાર.
તો બને રહેજો અમારા વ્લોગમાં. જય માતા. અરે મારો પેલા રવિવારે કેવો ઈચ્છા આ જાય રવિવારે જેને ખાવું હોય ને એ ઘેર આવતા રહેજો, બરોબર?
બાદશાહ કાઢી બાદશાહ.
રવિવારે વહેલા ગોંગાન જવું હોય તો લગભગ જોઈએ મને ફોન આલીને જજો, તમારે નોકરી જવું હોય, બરોબર? ઓન બધાને સાપતે ઉઠાવે, હું આખો દાડો શૂટિંગ કરવાનું. એ શૂટિંગ કેવું લેવાનું?
પછી એના પછી કન્ટિન્યુ તમારે મહિનો બે મહિના સુધી આ ભાગ ફેટે જ જાય એવું કોક કરવાનું.
જાદુઈ બાલ પાલું મળી ગયું.
એ તો મને ફોન કર કે આજે હું ફોન ઉપર થોડું થોડું યાદ દેવું.
હા બસ, તું તાર નંબર આલતો જજે તારો.
કાઠણી.
રેડો કટલે.
ચાલે બેરા.
જય માતાજી.
જવાન કર ના.
અને ઠેલા મેલ પાલો હાથમાં લઈને નહીં.
એ લે ચલા ઠેલામાં કાલ ના દઉં યાર. મુझे તો ને હિન્દી બોલના આવડી ગયા હી. હરિદ્વાર માં જઈને આવે ને એમ કહું, એટલે યાર મુझे તો હિન્દી બોલના આવડતા હે. ઈ કન ગયો ને તે હું તો રહી ગયો ને તે હિન્દી બોલવાને આવડી ગયું મન તો. પેલા મને શીખવાડ દે શું કહેવાનું.
તારા પછી કહેવાનું હરિદ્વારથી આવી તો ગયો હું આપણે, એટલે હરિદ્વારથી હું આવી તો ગયો, બરોબર? પણ કે આવી કેટલા દાડે બધો ભેગો થયો નહીં.
અને મને ખબર હશે બધા ગલ્લા જ હશે.
પેલા બધો ભેગો- પેલા બધો ભેગો થતા આવું અને પછી ઘેર જવું, ઘેર જઈને ખાવું અને નહીં પછી ઊંઘવું છે. એટલું કહેવાનું, આગળ આવવાનું. એ પછલા ઓય જો.
Come back.
અરે હેક્ટર તો વાતો કરતો કરતો આવે ને એટલે તારા ઓમાં ધકવાનું પેણા અમે ધકીને આમ કહેવાનું, આવો આવો આવો.
ઓ આવો આવો.
એ તારે ના ના, તારે બોલવાનું હો, બોલવાનું બોલવાનું.
તારે નહીં બોલવાનું. બોલે તો ખરા હું યાર, પણ આ
બસ કે બસ આખી જિંદગી બસ હાથ જ લોબા કરે, મોઢે બોલતો તાવડે નહીં. આવો આવો એવું કહેતો તાવડે. અલે કે આવો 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 આવો.
પછી
ગાજીના કે હું પેલું ભૂલી ગયો હરિદ્વારનું.
કેવું રહ્યું હરિદ્વારમાં? કેવું ચાલ્યું? શું હું ફર્યા? પછી તારે કહેવાનું, યાર તમે જુઓ ને, તમે કદી હરિદ્વાર જશો કે તારે એવું ડાયરેક્ટ.
તમે તો યાર હરિદ્વાર જ નહીં ગયા, તમે શું કહેવાનું?
ના યાર, અમે જ્યાં જ નહીં યાર.
તારે હોભળવાનું નહીં પાહું એ કે.
હા, એ તો કોનમાં એમ કે જ ન. જય માતાજી મિત્રો.
હું આટલો રહું.
One two three start.
Haridwar જઈને તો આવ્યો.
બોર બોર.
હલો.
કનેક્ટિંગ તૂટી ગયું.
પેલા માણસો બધા ભેગા થઈ આવું, પછી ઘેર જવું અને નવ અને ઊંઘું.
ભીખાજી થઈને આયા હરિદ્વાર?
બસ આખી જિંદગી હાથ જ લોવા કરે, કદી બોલતો શીખ્યો પણ બોલતા તો છો જ નહીં.
આવો બસ.
હા.
આવો આવો, રોમ રોમ કીધું.
ઓહો, તો હેડે તું?
કોમ જતો તો.
અમે તો ફરવા જતા હરિદ્વાર અમે.
ફરી ના તે કેવું રહ્યું આમ?
તમે તો યાર હરિદ્વાર નહીં જોયું નહીં?
નહીં જોયું એટલે તમને પૂછું છું યાર.
જો હું તો હરિદ્વાર જતો, દ્વારકા જતો, પછી
દીવ એ બધા કે.
બેટ દ્વારકા શું આવી?
હા, બેટ દ્વારકા, બેટ દ્વારકા, દ્વારકા એક જ નામ
બેટ દ્વારકા શું આવી?
હાલે એમાં પેલા તો હરિદ્વાર બોલ્યા હતા.
હરિદ્વાર કે.
હરિદ્વાર જ કેવું, હવે નહીં બોલવું કોઈ, હવે નહીં બોલવું.
ના ના ના, હરિદ્વાર જ કે, હરિદ્વાર એકલું કે.
હા, હરિદ્વાર હરિદ્વાર એકલું ફર્યા પણ કેવું ફર્યા.
હરિદ્વારમાં હું બધી જગ્યાએ ફરી નાખ્યો.
ઓકે ઓકે,
હોભળવાનું નહીં.
એવું ફરે ને તે ઠેલો તૂટી ગયો.
અરે કે તો જઈને આયા એટલે કે હા હા.
ના, એવું
One two three start.
તો જઈને આયા? તો જઈને આયા એમ કહું.
તમને તો લ્યો ખબર જ નહીં, હરિદ્વાર જઈને આયા.
દુકાને હેડો, બધા ભેગા થાય બસ તો તમને વાત કરું બધી.
પછી હું તમને વાત કરું.
આમ તો તમારું હોય કયું પછી પેલા કયો મારે કે ગળું બેસી જાય ભાઈ એમ કહેવાનું.
દુકાને દુકાને કે બધાને ફોન કરીને બોલાવો, બધા દુકાને આવી એમ ગલ્લે આવી.
હા,
ઓકે,
અને એવું ના કહેતા કે ભીખોજી આવ્યા છે કે આવો કોઈક વસ્તુ લાવ્યો છે તારે એમ કહેવાનું. અને શું જો પેલો હારો ખાટીયો તો જો ખાટીયો નહીં બાલ્યા તું આવજે, તારા આવીને ડાયરેક્ટ ગરમી જ કરવાનું, એવું કરવાનું. હા, હું વસ્તુ લાયા છો, પેલા વસ્તુ લાવો, તારો અને આવો બાવો કશું કહેવાનું જ નહીં.
એ તો હું કરી દે. ખરેખર અને હું ગોવા ઉપર
તય તો તયા તય તો જબર રીસે બળો છો કે અમે આયા તમને ગમતું જ નહીં કે.
અને તારે હોભળવાનું જ નહીં, તારે હોભળવાનું જ નહીં. બોલો કોનમેન બોલો પછી
જવાન પરસાદી લાયા,
પ્રસાદી લાયા અને
એક વસ્તુ લાવે.
એક વસ્તુ લાવ્યો, પણ તમને નહીં કહેવું.
વસ્તુ નહીં કહેવાનું, વસ્તુ તો હાલ ખોલવાનું જ નહીં, વસ્તુ વચ્ચે
વસ્તુ હારું, જો વસ્તુની તરત ખબર પડી જાય ને તો પાછો આગળ ચીડે રોલ જીત ના લે પછી.
લે. One two three start.
અને
એ ગલ્લો આપીને તો જતા પણ માણસને પૂછો જ ખરા, અલ્લા પાણી લઈ જાય બોલાવ રે યાર.
ના આટલા નહીં, કોકના રાખો કે છોકરા બોકરા નહીં યાર ઘડીક વાર માટે.
પેલા એના પેલા કાઢી નાખ, કાઢી.
ના ના, એ છોકરો નતો કોઈ બનાવ્યો
હા, પેલો નોચા જેવો નટી આઈડિયો.
આ નટિયાન બી હાલા કે નટિયાન તો બોલતા નથી કેમ
નૈતિક ગયો, ગયો
નૈતિક કયો?
ઓવે ને
નૈતિક ઘેર ગયો, ઘેર ગયો, ઘેર ગયો.
એ નટેક હા
હા,
અરે લે
જા ગલ્લા લઈ.
બે ગલ્લા બેજો છે. એ હજી કાકા
એ દુકા અલ્લાહ બે કાલે કલ્લા.
એક કટ પ્લીઝ.
અને એ બોલે એમ
હા
ઓ રેડી.
કટમાં છે એ.
એમને અમને એને તોતરા જેવું બોલવા પાછો થોડું સારો હતો.
એ તા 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 તમે મને મેથી ગયા ને તે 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 હા ના ઓય
તો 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 તે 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 એવું રાખવાનું.
એ નથી કે તારા
પેલા પેલા એનો રોલ કરી નાખે તો પણ ના કરે ને
કમ બે
મને જો જોઈને બધા બાકી લઈ જતા હતા.
એ બધા શું શું બનાવવાનું?
તોતરું બોલવાનું મજા આવત લે.
એ અમે આયા છીએ કમ્પ્લેટ.
એવું તો પેલા એના રાખે છે આપણા કઈ કન્યા ના તો શિમલા રાખે ખબર હે?
સુમલાન
રાશે
એ તો બોબડો હાથે બોબડો કઈ નાખ્યો તો હાથે બોબડો.
પણ તો જીબાઈ નાખાઈ દીધી યાર. પેલું હોનું હાથમાં જીબાઈ નાખાઈ દીધી.
ના ના વાળા મેં શીખવાડ્યું અને કે તોતરું બોલવાનું ખબર હે?
એટલે ગાલો ગાલો પાણી પીવું. ચલ મેરી ગ્લાસ.
બેરા જોડે
હા,
તમે તમે
બેરો ક્યાં નહીં વાપરે તો.
તારે ઘેર જાય એટલે છોકરાને કહે છોકરા પાણી લાવજે. પછી છોકરો એરા ગ્લાસમાં પાણી ભરી
લે આટલા બે જતી બસ તું આટલા આટલો બોકર ખાલી. પછી કે હું ગયો વાદે રમી
ગળાવા દે નહીં.
ગયડા ઉભો થા ઉભો થા. One two one two three start.
એ બંધા ઉઠ ઉઠ ગયડા ઉઠ. હું છોકરા વાદે રમી હી.
અલે બે આવી.
નહીં હોય પણ
ખેતરમાં જઈશ એટલે હાલ કે કે આ તો પ્લે
હાલ બરાબર બરાબર.
હા એ તો તમે વ્લોગ ચાલુ.
ચાલુ.
આરે પોણી માગે ને ઘરે જઈને પેલો નહીં પોણી આલવા આવે એટલેથી પાલું ભરીને આવે ને એટલે પછી હવાનો ભાગ કરી દેવાનો કે ભાગ બીજા ભાગમાં બતાવશે પાલન રહસ્ય. એટલે
એટલું બતાવવાનું,
એટલું બે ત્રણ લોટા પાણી પી જઈએ ને તું.
યા આમ
પાલો એટલે
એકલો તો ના થઈ.
પાલું આમ કરે ને
આ બધા પીવરાવાનું ને.
બધા નહીં લઈ જવાના,
ના પાલાનો રહસ્ય ખોલવાનો જ નહીં. આ આ સ્ટોરી એક મહિનો ચલાવવાની હ.
આ પાલન રહસ્ય ખોલવાનું જ નહીં હટ. પછી તારે દોરો પણ ગાડી કરે ગાડી નહીં લેવાનું,
તારા પૈસા વાળું બનવાનું છે.
બાઈક બાઈક લાવવાનું, ગાડી નહીં.
બાઈક લાવવાનું
બાઈક આ મંકો બાઈક લઈને ફરતો નવું નવું.
સામાન
બાઈક તો મારું લઈ લેવું, ગાડી ગોંગાન લઈ લેવું તો અમારી લઈ લેવું.
પાપ ધોવાઈ ગઈ
આ ચતુર્ફાન ગાડી લઈ લેવું.
આ ટર્મ લઈ લેવાનું.
હું તો એ ડ્રાઈવર રાખ્યો ગાડી માટે, મને ગાડી આવડતી નહીં.
પછી ઓનું વધામણું કરી નાખવાનું ટર્બાનું. પછી બંગલાનું પેલા રવિવાર રવિવારે બંગલો કરી
ટર્બો તો આવી ગયેલો હોય યાર,
બંગલો બંગલો
નાખો.
ટર્બો તો આવી ગયેલો હોય યાર.
આ વિનુ કાકા ડાલુ રહ્યું, એક દાડો વિનુ કાકા ડાલુ,
હા ડાલુ લઈ
હા
એક દાડો
લેવાનું,
ડાલુ લે.
બાઈક, એક દાડો
ચલો
નંબર નંબર ના આવે એ ટાઈપનું લેવાનું.
એક્ટિવા લે હું.
બધા ભેગા થઈને અરે ઘેર જોઈ અને પાલું મોઢા મોર્નિંગ ખાસી બધું પાલું એમ કહે કે મોણી કેમ નહીં પડતું, એટલે વિડીયો કટ.
હા યાર, હું તો
હા હા એટલે હા હા
કાલ બીજી સ્ટોરી, કાલ બીજી સ્ટોરીમાં
એક જ જવાનું પીવડાવવાનું.
બીજો પાક બીજો.
કેવું થવાનું ખબર હે? કાયરો દોરો બોરો નાખ અને ડબલ થઈને પાછો આવો. મારા
તો અંદર
અને
પાસે ઘેર
નાખ.
એવું હોય ને
હોનાનો દોરો પડે એમનો જૂઠો કલેક્ટ કર્યો.
તમારે એવું હોય ને
આપડે ઠેલામાં પા ગોંગ કાકા જોડે છે.
હા હેડો હવે તમારે જવાનું બાલાજી જોડે.
પણ ભાગ એવું હોય કાલ ભાગ બીજો નહીં દેવાનો ને, પાલાનું રહસ્ય બંધ રાખવાનો કાલનો દાડો, પમદાડ નાખવાનો.
કાલનું તો બધું આયોજન છે.
બીજો ભાગ નાખવો હોય તો તમારે બંગલાનો નાખવો હોય તો પછી બે દાડા ત્યાં નાખવાનો,
હા એમ એ તો રવિવારે જ ઉતરશે.
કાલ બીજો ભાગ નાખી દેવાનો.
બે પેન્ડિંગમાં પડ્યા.
પાલાનું રહસ્ય છે ને એ રહ્યું પેન્ટિંગ રાખવાનું.
હા રવિવાર આવો ને તાર તો એને વિડીયો ચલાવવા નહીં.
હા
અને પછી રવિવાર રવિવારે આખો દાડો વહેલા હું તમને ચોખ્ખું કહી દઉં બધાને આઠ ત્રીસે બધા તૈયાર થઈ જજો.
અને આપણા પૈસા એટલે ભીખાજીને પાલું
પણ આ પાલાનું રહસ્ય એવું બનાવો ને કે હાર્યું જ વાયરલ થઈ જાય એમ.
પાલું પર ચોરી લેવાનું.
હા, ચોરી કરવાનું એર્યું આવશે જ ને, ચોરી તો આવશે જ.
આજનું તો પાલન રહસ્ય ના રખાય.
ના, આજનું ખોલાય જ નહીં. આજ પાલા ના, પાલાનું રહસ્ય તો પાલાનું જ રાખવાનું, નામ તો એ જ આલવાનું.
હા, પણ કન્ટેનનું, હા, કન્ટેન્ટ તો નોમ એ જ રાખવાનું, પાલાનું રહસ્ય.
બધા ભાગમાં નોમ તો એ જ રહે કે અધાન જોગર પાલાને ખબર
હમ હમ હોય.
આજથી જ ઉપર બેનરમાં જ લખાય છે પાલાનું રહસ્ય ભાગ વન.
ના પડે ને.
આરે પાણી પીતા ફોટો ફોટો દારે મેલ દેવાનો
ભાગ ટુ, ભાગ ટુ, ભાગ થ્રી, ભાગ ફોર.
હમણાં તમે બોલો એટલી.
પાણી પીતા. અરે પાલાનું પણ પાણી પટે ના છે, અરે પાણી ભરી ના આવે એટલે પાટ પૂરો, પછી કન્ટિન્યુ બીજો.
હું એટલું એ કહી દઉં કે લે આમાં પાણી પડતું નહીં, પછી આગળનું વાત આગળ.
હમ હા હા પતા
મારે ઈચ્છા રહી જતી, બોલો.
હા તે હા, કશું હતું નહીં.
લેડો
લડો એક નંબર.
જબરજસ્ત આવશે.
ઈચ્છા પૂરી ના
બાલાવન ટકા
Thanks ભોણા.
કરો તો મારું નામ તારનું બદલી નાખવાનું.
હા.
દાઢાળ નહીં.
મારું નામ મુસાર નહીં.
લેડો
એ સ્ટાર્ટ કરજે, સ્ટાર્ટ કર કર.
ભાગ.
માતાજી મિત્રો, અમારો વ્લોગ અહીંયા પૂરો થાય છે. તો આ કોમેડી વિડીયોનો ભાગ આવશે હવે બીજા દાડે, તો બન્યા રહેજો. આ કોમેડી મસ્ત વિચારીને બનાવી છે, પાલાનો રહસ્ય જોશો તો ખબર પડશે. જય માતાજી, જય દીપોમાં,
આ એક પિક્ચર ટાઈપ બનાવ્યું છે, પિક્ચર ટાઈપ બનાવવાનું છે બધું.
જય દીપોમાં, જય શિકોતરમાં.